શું તમે જાણો છો, કાઠિયાવાડના પ્રસિદ્ધ કાઠી રાજવંશનો ઉદ્ભવ અને કાઠી શબ્દની ઉત્પત્તિ કેવી રીતે થઈ? વિદ્વાન પંડિત વિષ્ણુદેવ સાંકળેશ્વરના મત અનુસાર, વેદકાળ દરમિયાન ઋષિ ભારદ્વાજના આશ્રમમાં અભ્યાસ માટે આશરે 8 વર્ષનો એક બાળક આવ્યો, જેનું નામ કઠ હતું. આ બાળકે કઠિન તપશ્ચર્યા કરીને આચાર્ય કઠ તરીકે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી. વૈશંપાયન મહર્ષિના મુખ્ય શિષ્યોમાં આચાર્ય કઠની ગણના થાય છે. તેમણે કાઠક સંહિતાની રચના કરી, જેના આધારે કૃષ્ણ યજુર્વેદની કાઠક શાખાનો પ્રારંભ થયો. વેદકાળ દરમિયાન આ કાઠક શાખાનું અધ્યયન મુખ્યતઃ કાશ્મીર તથા ઉત્તરાખંડના અલમોડા, ગઢવાલ અને કુમાઉ પ્રદેશોમાં પ્રચલિત હતું. આ વિસ્તારોમાં સૂર્યવંશી રાજાઓનું શાસન હતું, જેમની રાજધાની જોશીમઠ ખાતે હતી. આ રાજાઓ કાઠક શાખાના અનુયાયીઓ હોવાથી પોતાને કઠ અથવા કઠાર્ય તરીકે ઓળખાવતા. સમય જતાં આ નામ રૂપાંતરિત થઈ કાઠી બન્યું અને આ જ સૂર્યવંશી રાજાઓએ કાઠી રાજવંશની સ્થાપના કરી.
બ્રિટિશ ઇતિહાસકાર કર્નલ જેમ્સ ટોડના મત અનુસાર, પ્રાચીન સમયમાં કાઠીઓ કાશ્મીર અને ઉત્તરાખંડમાંથી ઉતરી પંજાબ અને સિંધ પ્રદેશોમાં વસ્યા હતા. ઈસવીસન પૂર્વે 326માં પંજાબના ઝેલમના યુદ્ધ દરમિયાન કાઠીઓએ સિકંદરને ઘાયલ કર્યો હતો. આ યુદ્ધ બાદ કાઠીઓએ સિંધના ઠટ્ટા અને મુલતાન પ્રદેશોમાં પોતાના સ્વતંત્ર રાજ્યો સ્થાપ્યા અને લાંબા સમય સુધી શાસન ચલાવ્યું. આ શાસનની સ્મૃતિ રૂપે આજે પણ સિંધની મીર અને ડાઢી જાતિઓ કાઠીઓને ઠટ્ટા મુલતાનના રાવ તરીકે સંબોધે છે. સાતમી અને આઠમી સદીના સમયગાળામાં કાઠીઓએ સિંધમાંથી કચ્છ તરફ સ્થળાંતર કર્યું. ત્યાં તેમણે પાવરગઢ ખાતે રાજધાની સ્થાપી. આ દરમિયાન વિસળ પટગીર નામના કાઠી સરદારે ઢાંકના રાજા ધાનાવાળાના પુત્ર વેરાવળજી સાથે પોતાની પુત્રીનો વિવાહ કરાવ્યો અને ત્યારબાદ કાઠીઓએ વાળા રાજવંશ સાથે મળી કચ્છમાં પોતાની રાજકીય સ્થિતિ મજબૂત કરી. 12મી સદીમાં વેરાવળજીના પુત્ર વાળોજીના નેતૃત્વ હેઠળ કાઠીઓ કચ્છ છોડી સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યા. તેમણે થાનગઢ ખાતે પોતાની રાજધાની સ્થાપી. ત્યાંથી કાઠીઓ સૌરાષ્ટ્રમાં કાયમ માટે સ્થાયી થયા.
પોતાના સાહસ, શૂરવીરતા અને યુદ્ધ કૌશલના બળે તેમણે સૌરાષ્ટ્રના વિશાળ વિસ્તાર પર પોતાની સત્તા સ્થાપી. કાઠીઓની વીરતા, દાતારી અને રાજવી આભાના પરિણામે સૌરાષ્ટ્ર પ્રદેશે કાઠિયાવાડ તરીકે નવી ઓળખ પ્રાપ્ત કરી.